ભાણવડ ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી રાજેશ શિવગર ગોસા ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર જ્યારે પાંડવો વનવાસમાં નીકળ્યા હતા ત્યારે રાતવાસો કરેલો છે. લિંગની સ્થાપના પાંડવોની કરેલ હોવાથી ઇન્દ્રેશ્વરમાં ઇન્દ્ર રાજાએ પૂજા કરાવવા હોવાથી ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરનું નામ પાડવામાં આવ્યું છે. આ મંદિર બહુ જ પુરાણું અને 5000 વર્ષ પહેલાંનું મંદિર છે અને આથમણા બારનું આ મંદિર આવેલું છે. આ ત્રણ નદીઓના સંગમ થાય છે એટલે ત્રિવેણી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાણવડથી 3 કિલોમીટર, પોરબંદરથી 40 કિલોમીટર, ખંભાળથી 35 કિલોમીટર, જામનગરથી 80 કિલોમીટર દૂર આવેલું આ મંદિર છે અને અહીંયા આજુબાજુના ગામના માણસો પણ દર્શનાર્થી આવે છે. આજે સોમવાર હોવાના હિસાબે અહીંયા રુદ્રાભિષેકનું પણ એક આયોજન કરવામાં આવેલું હતું અને ઘણી સંખ્યામાં માણસો પણ સવારે પૂજા તથા દર્શન માટે પણ આવે છે. અને આજે સોમવાર હોવાથી અખંડ ચોખા શિવજી ઉપર ચડાવવાના હોય છે અને આ ચંદનનો પણ અભિષેક કરવામાં આવેલો હોય છે. હવે તો રોજ દિવ્ય અભિષેકો પણ કરવામાં આવતા હોય છે. જો નવો અભિષેક કરવામાં આવે છે, રોજ રુદ્રી પણ થાય છે. અને ભાણવડથી તથા આજુબાજુના ગામના માણસોનો રાતના 2:30 વાગ્યાથી પૂજા માટેની લાઈન પણ કરવામાં આવેલી હોય છે અને બહુ જ મહત્ત્વ છે. અને આ ત્રિવેણી સંગમ હોવાથી બધા ત્રિવેણી નદીની અંદર સ્નાન કરી અને પૂજા અર્ચના પણ કરે છે.